જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણે રામદેવ પીરના નોરતાની શરૂઆત થઈ રહી છે, ત્યારે આપણે રામદેવ પીરના નોરતાની પ્રથમ દિવસે સાંભળવામાં આવતી રામદેવ પીરના પ્રાગટ્યની કથા અને તેમની મહાત્મ્ય અને પરચાની ગાથા પણ સાંભળીશું. જો એ પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. રામદેવ પીર એટલે તો બાર બીજના ધણી. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થાય છે. આ નવ દિવસ એટલે તો રામાપીરની વંદનાનો સર્વશ્રેષ્ઠ અવસર, બાર બીજના ધણીની વંદનાનો સૌથી શ્રેષ્ઠ અવસર એટલે કે રામદેવ પીરના નોરતાનો અવસર. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી આ તહેવાર ઉજવવામાં આવે છે. રામદેવ પીર એટલે તો દુખિયાના બેલી, રામદેવ પીર એટલે તો બાર બીજના ધણી. રામદેવ પીરના ભક્તો તેમને રામાપીર તરીકે પણ સંબોધે છે. સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. શ્રદ્ધાળુઓ આ નવ દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે, તો લોકો ઉપવાસ રાખે છે અને ઘણા રામદેવ પીરના લીલા નેજા અને લીલા ઘોડા ચઢાવી આભાર વ્યક્ત કરે છે. તો આ જ નવરાત્રિ દરમિયાન આવતી ભાદરવા સુદ બીજે રામદેવ પીરનો જન્મદિવસ મનાવાય છે અને એટલે જ શ્રદ્ધાળુઓને મન આ અવસરનો વિશેષ મહિમા છે. ત્યારે આપણે જાણીએ રામદેવ પીરના મહિમા. બાર બીજના ધણી એવા રામદેવ પીરનો જન્મ ભાદરવા સુદ બીજના દિવસે રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે ત્યાં થયો હતો અને જેને આ સ્થાન રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. કહે છે કે ત્યાં માતા મીનળ દેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલરાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હતું. તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજી તેમને સપનામાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે તેમને દ્વારિકા જવા નિર્દેશ કર્યો. અજમલરાય પત્ની મીનળદેવી સાથે દ્વારકાધીશને ધામ પહોંચ્યા. દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી હતી અને સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રી હરિના દર્શન થયા.
અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને ત્યારે દ્વારકાધીશ અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું તેમણે વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાણી મીનળદેવીની કુખે સ્વયં શ્રી હરિનું અવતરણ થયું. હવે જાણીએ રામદેવ પીરના અપરંપાર પરચા. એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહેવાય છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવજીને ભમર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપ્યો. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર બાર સંપ્રદાયના ધર્મગુરુઓએ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી કરી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીરે બાર સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂરો કર્યો. બારે ધર્મગુરુઓએ સભા બોલાવી રામાપીરનો જય જયકાર કર્યો અને બાર બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનું અને તેમના ભજનો ગાવાનું વિશેષ મહત્ત્વ છે. જ્યારે રામદેવની વાત આવે ત્યારે તેમની ચમત્કારિક શક્તિઓને લઈને કેટલીક દંતકથાઓ પણ છે. એવું કહેવાય છે કે જ્યારે તેઓ નાના હતા ત્યારે તેના પિતા રાજા અજમલે એક રમકડા બનાવનારને લાકડાનો ઘોડો બનાવવાનો આદેશ આપ્યો હતો. રમકડા બનાવનારે તગડી રકમ લીધા બાદ રાજા સાથે છેતરપિંડી કરી અને લાકડાના રમકડાના ઘોડાને ઢાંકવા માટે સસ્તા કાપડનો ઉપયોગ કર્યો. જ્યારે રામદેવ લાકડાના ઘોડા પર બેઠા ત્યારે રમકડાનો ઘોડો હવામાં ઉછળ્યો અને કપડું ગાયબ થઈ ગયું. એવું માનવામાં આવે છે કે ઘોડાને તેની શક્તિઓને કારણે જીવન મળ્યું હતું. બીજી દંતકથા એવી છે કે જ્યારે મક્કાના કેટલાક સંતોએ અન્ય વાસણોમાં રાત્રિ ભોજન કરવાનો ઇનકાર કર્યો ત્યારે તેમના વાસણોમાં જ જે મક્કામાં હતા તે તેમની તરફ ઉડતા જોવા મળ્યા હતા. ત્યારબાદ રામદેવ રામસા પીર તરીકે જાણીતા થયા હતા.
એક સમયે પાર્વતીજીએ સદાશિવ ભગવાનને પૂછ્યું કે કયો ધર્મ પંથ મંગલકારી છે જેનાથી ઉદરમાં શાંતિ થાય? ત્યારે શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે હે પાર્વતીજી, જેમાં એક જ મેઘનું જળ લઈને જુદી જુદી નદીઓ જુદા જુદા માર્ગો વિચરે છે, એવી રીતે આપણા મહાધર્મના આશરે નાના પ્રકારના અનેક પંથો ઉત્પન્ન થાય છે. આ જે મહાધર્મ છે જેની વાત કરીએ તો એક વતી જે નર નારી રહેતા હોય અને નિજ્યા ધર્મની નિજારી હોય, ખેડૂતોના ખેતરમાં કૂવા પાસે રેટ ફરતો હોય ને આ રેટમાં અસંખ્ય ગળાઓ છોડેલા હોય છે અને રેટ જેમ ફરે તેમ ગળાઓ કૂવામાં જાય છે અને ભરાઈને ઉપર આવીને કૂવા પાસે ગોઠવાયેલા થાળામાં ઠલવાઈ જાય છે. જેમ જેમ જુદા જુદા સંપ્રદાયોનું થાળું, તો આ આપણું મહાધર્મ જ છે. આપણો મહાધર્મ પ્રકૃતિના પાંચે તત્વોને આવરી લઈ જીવ શિવનો સમર્થ વય સાધે છે. પાંચ તત્વો પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ ને જીવ સાથે મેળવી માનવ દેહ ઉત્પન્ન કરી અને તેના રક્ષણ માટે આ પાંચે તત્વોને સદાકાળ રાખ્યા છે. ધરતી માતા બીજને સમાન આવી તેનું પોષણ કરી તે પ્રગટ કરે છે. બીજ સંગરવાથી એ બીજને આ બીજનું પોષણ ગગનમંડળમાં રહેલા વાદળોના પાણીથી થાય છે. જ્યારે વાદળોને પોતાનામાં રાખવાનું કાર્ય આકાશ કરે છે. આકાશમાં રહેલું જળ પૃથ્વી પર પડતા જ પૃથ્વી પાંચે તત્વોનું પોષણ કરી પેલા બીજને પ્રગટ કરે છે. આથી બીજ ફાલે, ફૂલે અને ફળે છે. બીજના પાંચે તત્વોનું શોષણ થઈ તેનું પોષણ થાય છે. આ રીતે સૃષ્ટિ સર્જન સદાકાળ ચાલ્યા કરે છે. સૃષ્ટિ સર્જનના સગુણ હેતુને પૂર્ણ કરવા માટે નર અને નારીનું સર્જન કર્યું. તે જાગૃત અવસ્થામાં સત્કર્મો કરે તેમ છતાં નિંદ્રા અવસ્થામાં તેના શરીરની ક્રિયા ચાલતી રહે, જેથી તેનું શરીર સચવાય છે અને ફરી પાછું જાગૃત થાય છે. ત્યારે તે કર્મ ધર્મ કરે છે અને તેના વિચાર દ્રઢ થતાં તે ભક્તિભાવમાં રંગાઈ જાય છે.
પાર્વતીજીએ સદાશિવને ફરી વિનંતી કરીને પૂછ્યું.
હે પ્રભુ, નિજરા પંથનું પાલન કરવાના નિયમો સમજાવો. ત્યારે સદાશિવે પાર્વતીજીને કહ્યું, જે પુરુષ પર સ્ત્રીને પોતાની માતા બહેન સમાન ગણે છે અને જે સ્ત્રી પરપુરુષને ભાઈ અને બાપ સમાન ગણે તેઓને જ આ નિજ્ય ધર્મમાં સ્થાન છે. ગ્રહસ્થ જીવનનો ધર્મ માનવ સેવા છે. મહાધર્મનું એ પહેલું પગથિયું છે, એ સોપાન છે. અને જેઓ આ ધર્મને નિજ ધર્મ માનતા હોય છે, જેને પૂર્વજન્મમાં ભક્તિભાવ વરેલી હોય છે, એવા પતિ પત્ની હિંમતવાળા હોય તેઓ જ આ આ નિજ ધર્મ પાળતા હોય છે. આકાશમાં જળ ભરેલા વાદળો પરસ્પર ટકરાતા હતા તેમાં પાવક વીજળી પ્રગટે છે, તેમ પતિ પત્નીના મત અને મનની એક તો એકતા અને ભક્તિભાવમાં પૂરા રંગાયા હોય એના હૃદયમાં દિવ્ય પ્રકાશ થાય છે અને અંતરમાંથી અંધકારનો નાશ થાય છે. એક મત એક મન પ્રભુ વચન નેકી ટેકી પરહિતમાં સહાય કરે, અચલ અણમન વિવેકભરી વાણી ઉચ્ચારે, આ મારું આ તારું આવો ભાવ પણ મનમાં ન લાવે એવા ધર્મ એક ધર્મવાળા ઉપાસક નરનારી પરમેશ્વરનું ભજનમાં ભરપૂર રહેતા હોય તેમને માયાનો મોહ પણ તૂટી જઈ યોગ યોગના ભાવ અને યુગો યુગોના ભવના બંધનથી તે છૂટી જાય છે.
નિજિયા ધરમની વાત ભૂલાઈ ના જાય એ માટે રામાપીરે રણુજાનો પાટ ઉત્સવ કરેલો અને આ ઉપદેશ ફરીથી દોહરાવેલો. ચોપન વર્ષની ઉંમરે રામદેવ પીર વિક્રમ સંવત પંદરસો પંદરની સાલમાં ભાદરવા સુદ અગિયારસ અને ગુરુવારના દિવસે રણુજામાં સમાધિ લીધી હતી. તો બોલો શ્રી રામદેવ પીરનો જય.